હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો આજે જો વળી મહેમાન આવ્યા ભૂકો ભરવા આજ કરે. જો આ પૂજા હે આંગળી, ક્યાં રાખું? રાખ લે ભાઈ ટ્રેક્ટર રાખ લે, ક્યાં રાખું? ભાઈ આવતો રહ્યો જો, એ તો ગાડી લઈને ગયો તો. એ આ ઈ ને આ બે ગાડીમાં આવ્યા. આ મિલન જો ઓળખતા હો તમે આને. ત્યાં આગળ જો લાકડા સોઈ લાગે, આ ટોલીમાં રાખવા જોઈએ ને, એ સોલીને નહોતા આવ્યા, અમારે સોલવા પડ્યા. મેં કહ્યું હવે કઈ વાંધો ને, સોલી નાખે હાલો લાકડા. એ જો લાકડા બેહાડી દીધા મસ્તીના. જ્યાં રાખવું એ રાખી દે ભાઈ, ભૂકો ભરી દે. અમારે ઉમે હાથ તો ભૂકો હે. અરે પણ હે બસ બસ ભાઈ બસ, રેડી હો. ડ્રાઇવિંગ ગઈ મને. તમે યાર અમારા બ્લોગરને પથારી ફેરવી નાખી હે. હજી એવા તું ભાઈ, મેં મારા મન મેં બોલ દીધું દોરી. તું આગળ લાકડા ફીટ કર્યા, ભરવા માંડી ગયો. ભરવા કોઈ લઈ આવ્યા નહીં, ઈ ઓલા છોકરા આને ભરવા લાગી. મેં કઈ વાંધો, અમે એ કામ હાટું આવ્યા. આવે હે આ ખોટી નો, હા ખોટી નો
આવે હે કલ્યાણપુર ભૂગ્યા.
કન્યા ઊભી ગયા. મને નથી લાગતું આવે, રસ્તો નહીં જડે. હા, ચોવીસ કલાક સુધી ગોઈતા રાખીએ તો ભર લે હું, અમે વાંધો નહીં આવે. ખેંચું બેને ખેંચી લો, જારમાં ખેંચી લો. જો મને ખેંચી આમાં. ત્યાં જી બ્લોક મોડો ચાલુ કર્યો. આજે અમે ગયા ખંભારી, એને કઈ ઉતારી ના ગયો હું, કેમ કે ભાઈ ભાઈ ડ્રાઇવિંગ કરતો હતો કે એટલે, અને ઓલો ભાઈ હતો નહીં એટલે હું ભાઈ હો તમારે હું તું સમજ્યો. બસ હવે બસ હવે રેડી મૂક દઉં. હા મૂકી દે. હાલો, બહુ કાંઈ કરાવે પછી હવે મારે કેટલી ઊભું ને મારે. આજે ઓલા જ મહેમાન હે, ગાડી અમે કઈ રીતે નહીં, મામાના છોકરા બે. એ થૂકના મના હે ના તા જટી રાખવી એટલી. ચાલો હવે આમ માછલી જેવું બનાવે, પછી એમાં અંદર ભૂકો હમા હે. હા પછી મેળા, કેમ કે અમે ભૂકો ભરવા લાગી હે. કેમ બનાવે એ દેખાડતો જરી જરી પ્રોફેશનલ હે કે એ નવે ગામના પ્રોફેશનલ હો.
કાયદેસર ઓલે હે ને ઘોડા ઘાટ.
જો જો બધી ઘોડા ગાંઠ વાર, હાંડિયા ગાંઠ વાર, પછી કૂતરા ગાંઠ વાર.
હા ભાઈ, હરખું રહેવું જોઈએ.
ઉપર હોતે બધી મારી જ દેજો
ભડી હરખા મારજે પછી વાર કેમ કે વચમાં ભૂખ ઓલા
ચારો ચારો એ છોલી નાખતા લોગડો.
ઓલા શું કે પાટિયાને ગૌસોરામ ધોરાઈ જાય ગાયું બિચારી, એ તો ધરમ થાય, એ તો સાચું ભાઈ. તોય ઘેર નહીં પૂગે, બીજું કઈ નહીં.
ઘેર ના પગે કઈ વાંધો.
તો આ તોય તો આ ભાઈ બોલ શું કે દિલવાળા બહુ હે મહેમાન.
કઈ નહીં, પેલા પોતાના માલ નું કરાય પછી એને.
આ એમાં હા સાચો, પેલા મિલન તારા મારલું કર, પછી બીજાના મારલું કરજે.
આમાં અમારા આટલું ભરવા છે.
હા ચાલો બાંધી લે ભાઈ, ભરવાનું ચાલુ કરી. હજી બંધાણું નથી, અમે કે ભૂકો ભરાય વેલો તો હજી તો બાંધે. એ ભાઈ શું કર કયો કામ લે હવે એમ તો ભાઈ બાંધવા એક બે બંધાઈ ગયું બે વાર, ત્રીજી વાર બાંધે છે. અને આ ભાઈ જે ચેક ટ્રેક્ટરની ચેકિંગ કરે છે. રેડી છે ને ટ્રેક્ટર? હે ભાઈ સોનાલિકા ના પૂગે એ રેવા દીધું, કેમ કે આ જૂનું થઈ ગયું. મહેન્દ્રા સોનાલિકા પૂગી જાય, આ ના પૂગે એમ સમજો. બાકી તમારે સોનાલિકા સોનાલિકા ભાઈ
જાવું ભરવું હોય તો ભરતા જાય, કાપવું હોય તો ભર. આળસ કરી.
આ આરસ કરાય ને પછી આમાં થોડું કરે. જો ટ્રેક્ટર છે ને જરીક બહુ જૂનું મોડલ છે અમારે છે ને, એનથી એનથી એવું ઈ જ મોડલ છે, પણ અમારે હજી હરાવટ નામી છે. બીજું કઈ આ બહુ હળી ગયું યાર. નવે ગામનું ઓલું દરિયા કિનારાનું ખારો ને બારો ને ઓહો તૂટી ગયા રે, તે વાઘ આવી આપણો. એ બાંધને ભાઈ યાર, તો ભૂકો ભાઈ ઉતામળ આવી મારે.
થોડોક ટાઈમ લાગે.
કાલ કાલનું કામ માર્શલ માર્શલે શું કીધું તું? માર્શલે એમ કીધું તું માર્શલ ના આરિયા લ્યો તો મજા આવે. એ જ હતું કે માર્શલનું ને. માર્શલે શું કીધું તું? માર્શલે માર્શલ ઓલો ફિલ્ડમાં ઓલો આવે ને આપણે ભણવામાં ના આવતું માર્શલ, શું કીધું તું એને?
હા.
આર્યા મારા જ લ્યો કે બીજાના ના લેતા, એટલે આર્યા માર્શલનું નામ આવ્યું. આવ્યું કે નહીં? જો હજી દેખાડજો યાર, માર્શલ માર્શલ. ચાલો બંધ થઈ જાય પછી ભરવા માંડી ખાયે ઘા. આજ તો જવા નહીં દે હું, આજ રોકી રાખ્યું, થોડોક અધૂરો રાખ દે હું ભૂકો, એટલે પછી જાય ના હગે. નકર ટ્રેક્ટર બેટરી કાઢ લે હું,
તો હું ભાઈ ભર લે.
બેટરી બેટરી કાઢ લે હું અમે લે
ધક્કો માર ઉપર બેટરી રાખ.
બેટરી રાખ દે. હે ધક્કો સ્લેબ જ કાઢી નાખ્યું તોય ઉપડી જાય, તોય ઉપડી જાય. તો ગિયર બોક્સ જ કાઢી નાખ્યું, ગિયર બોક્સ કે વિલેજ કાઢ લે હું, પછી શું રહે. બનારો વિડીયો મજા આવી ગઈ, બાંધી લે પછી દેખાડો.
તારું
હાલો તો ભૂકો ચાલુ કરી ઉપરથી બને રિવેસ કરે પૂરેપૂરું. ઓહ ટ્રેક્ટર એમ તો ઘટે ને હલે આખું ટ્રેક્ટર હો. જોજે ઓલો જાતો નહીં, ટાઈટ કરે દોર્યું હજી. જા જા કોઈ દે ભૂખાને આર પાર થઈ જવું જોઈએ. પાઇટ લે હે જોજો, બસ બસ ભાંગી ગયા હે, થોડોક આગળ લે.
ઓલી બાજુ દબાવજો.
દબાવ દબાવ, ઓલી બાજુ દબાવ. જા દે જા દે,
બસ બસ, Ready ready ready.
બાય બાય, હેલું પાડીએ રે. કેમ આઈડીઓમાં ટ્રેક્ટર છે હવે બસ ખપાઈને મદદ ખેંચતું જવાનું. કયો એક્સપિરિયન્સ આ ટ્રેક્ટરનો? હે
આપણા ટ્રેક્ટર જેવી મજા ના આવે.
ભાઈ, હવે ખખડે બહુ, ખણ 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 બહુ થાય, સીટે મેળ ના આવે.
આમ આમ રિયા ત્રાસ નહીં.
હા, ત્રાહી રહીએ. બાકી ભાઈ ટ્રેક્ટર કઈ ના કહેવાય, કેમ કે આવા જૂના જમાના ટ્રેક્ટર તો બહુ હાલે. રેવા દે તું, પતાવ દે કોકનું.
તો ક્યાં ખપારી હાલે મારો મોબાઈલ
મારે શું કહેવાનું તાર મોબાઈલ તો મૂક દે, મારે તો હજી કામ હે.
ચાર્જિંગ નથી દેજે.
લે હાલે ભાઈ, તારે થયું હે?
એ લા પર
દે દે, ખપાઈ દે ભાઈ.
આ ભીખા માળા મારવા હો ભાઈ.
કાકા આવે હે,
કાકા આવે
કાકા આવે ભાઈ. જઈ લે ભાઈ, ભાઈ હેલું પડે ભાઈ, હેલું પડે ને. ચાલો ભરી લે હવે ખાય ખા.
હાલો ભાઈ, જાકડો લઈ ગયો, જા દે હાલો.
ભૂકો બગાડે કૂતરા હવે. જા જી, હાલો રેડી, આટલો જ દેવાનો હે. હાલો નીકળો.
તો તો અમારે વાઠલ બાંધવો નહીં તોડી હો ભાઈ.
ઈ તૂટે ભાઈ, આમાં કઈ નક્કી નહીં. ભૂકોમાં થોડોક જ છે, બહુ જાજો નથી. જા રહ્યો, દેખાડ દો, ભૂકો થોડોક જ છે, થોડોક જ દેવાનો હોય પછી બહુ જાજો ધરું ના કરવાનું હોય. ભર લે ને, હું તો ખટારો લઈ આવે ને, ખટારો લઈ આવવાનો હોય તો ખટારો ભરી દે.
કામ
હું લે ખટારો, જ્યાં હું એક ભૂકા ઉપર ચડી સીન લઈ લઉં, કેમ કે ભૂકા ઉપર ચડી તો મજા આવી જાય.
ખટારો નથી ભરવો ભાઈ, તબેલો કરીએ ને તે દી લઈ જાય. હું ભાઈ
હા એમ કરજો, કેમ કે આ ભૂકો મેં જ ખડકો છે, તમારે મહેનત પાણી ફેરજો. અમે ખડકો શું કામ ભૂકો?
થોડોક રહેવા દીધો
જો કેમ મસ્ત ખડકો, તમારી મહેનત તોડી મેં ખડકો એકદમ નવો નવો નવે નવો ભૂકો નવે નવી રીતે. ભાઈ હું આવા દો ધક્કો મારું.
હમણાં થાકી રહેતા તે દી હો ભાઈ.
હા તું કેજે ધૂ જાય છે મિલે લોડર જ્યાનમાંથી
સાચી લોડર હોત ને તો
ઓલું લોડર ભૂકો ભરવાનું પેશી લાવે ને, ભર દે આંગળી જો તારે. કેમ કે એવું બધું ફાવે મને, ઝીણું મોટું ભરવું ના ફાવે.
ભરવું ના ફાવે કા?
લોડર બોડર હોય ને તો આ મૂકવું અહીંથી આમ ડાયરેક્ટ ટોલીમાં કે ભરી દઉં ડાયરેક્ટ વહેલું.
કઈ નો આવે ખબર દૌલત
હું
તમારે નીકળ્યા ને ભાઈ અટાણામાં તો
અટાય ખબર નહીં પડે, જોઈએ ને તારે. હાલો ભાઈ ટોલી ભરાઈ ગઈ છે, હવે ધીરે ધીરે હાલતા થાવ તો સાંજે પૂગી જાવ. હા તો મોડું જાઉં.
બસ થોડુંક રાખ.
હા રાખજે રાખજે થોડોક, બધું બધે બધું લઈ લે. હાલો બે જણા દાબવા વાળા, એક હજી કે ઓલું ઢીલું બહુ હે, હજી બાંધે હે. બંધાણું ભાઈ તારું હવે બંધાવું જોતા કલાક પૂછે મળે.
ખૂન ખૂન હે મારે બ્લોગ ઉતારવાનો જો આમ મજા આવે બ્લોગ ઉતારું, ભરવામાં ટેકો દેવાનો થતો નહીં મારે, તો કેવું ટેકો દેવો પડે. ટેકો દે આજે ક્લિપ લઈ લઉં ને પછી ટેકો દઉં, કેમ કે તમે ચાર જણા હો, મારું કંઈ કામ જ નથી. તો આપ બસ વિડીયો ઉતાર લે અને અપલોડ કરી દે હું યુટ્યુબમાં. કાકા આવ્યા જો, કઈ તમે હો નહીં,
રામ રામ મામા, મજામાં?
મજામાં જ હોય, એને કઈ તકલીફ હોય કાકા તો પછી ચાલો ટેકો દઉં મને નથી દેતો ટેકો જો હું જાય આગળ જોઈ હું મારે શું કરવાનું હે, મારો શું હે? હાલે હાલે બધું હાલે. ચાલો ધીરે ધીરે ભર દે ભૂકો, વિડીયો લાંબો થઈ જાય મારે. ભાઈ કેજે દૂંગવાનો. ચાલો ભર લે ફટાફટ. ઘણો ભર લીધો જો મિત્રો. આ બધા હવે પાણી પાણી પીએ છે, દી આસમી ગયો, પી લીધું પાણી મિલન તો જરા ના નામી ભર્યો, ખોલા કાઢી લીધા.
હા, ઓકે, હા, કમ્પ્લીટ.
શું કહેવાય હાલે, શું કહેવાય, ખોલા કાઢ્યા જો તો વધારે માય ને હજી ભરવાનું બાકી છે.
ખોલા ખોલા.
એ તારે અહીંયા ટ્રેક્ટર માર્યું હોત તો
મિલન હો ભાઈ, દાબા મિલન જ હતો,
ક્યાં?
અહીંયા જ.
ના ના, ઉપર પડ્યો, તમારે ખાચો થઈ જાય ઉપર.
હજી આટલો ઓછો થયો, હવે તો બાકી પડ્યો. ચાલો હવે આજનો બ્લોગ પૂરો કરી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આપણે મળી નેક્સ્ટ વિડીયોમાં. ઓઘા ઓલા થઈ ગયા ધૂળવાળા, પણ મહેનત પડે ને આમાં ભૂકામાં, ખબર તમને.